દહો જિલ્લાના ઝાલો તાલુકામાં ખેડૂતોને ન્યાય મળી રહે તે માટે આવેદન પત્ર આપવામાં આવ્યું જાલો તાલુકામાં જ્યાં પણ ખેડૂતો હોય કે જાહેર જનતા હોય તેમની સામે થતા અન્યાય સામે સતત અવાજ ઉઠાવતા અને દરેક ખેડૂતો માટે નિસ્વાર્થ ભાવે લડાઈ લડી ખેડૂતોને સતત ન્યાય અપાવતા ઝાલો તાલુકાના ખેડૂતો આગેવાન મુકેશભાઈ ડાંગીર દ્વારા જાલો તાલુકામાં જાલોથી ઠુંઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢ સુધી ફોર લેન હાઈવે પસાર કરવા માટે કરવામાં આવેલ સર્વે અંતર્ગત

જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી ત્યાં પડતા હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી એ ઓછું હોય તો વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆરડીસી મંજૂર કરવામાં આવી અને આજે જાણે કે જાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાતમો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા જાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાણી દેવજીની સરસવાણી જાલોદ અને ત્યાંથી રાજસ્થાનના કુશલગઢ સર્વે કરવામાં આવ્યું એ અંતર્ગત અમે અંતર્ગતના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી જાલોદ ને પત્ર આપવા માટે આવ્યા છે અને આવેદનમાં એમને ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓને જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી એમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે